Gujarat ભરમાં વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. જોકે સ્માર્ટ મીટરનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો, ત્યારે ભરૂચ શહેરના શ્રવણ ચોકડી નજીક આવેલી નારાયણ અરેના સોસાયટીમાં રહેવાસીઓએ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સોસાયટીના રહીશોનો આક્ષેપ છે કે છેલ્લા એક મહિનાથી દરરોજ વીજ કંપનીની ટીમ સોસાયટીના ગેટ પર આવીને જૂના મીટરો કાઢી નવા મીટર લગાવવાની ઝંઝટ કરે છે. મહિલાઓએ જણાવ્યું કે આ કારણે રોજ ઘરનું કામકાજ છોડી તેમને ગેટ પર જઈને વિરોધ કરવો પડે છે. આજે સવારે પણ વીજ કંપનીના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવા આવ્યા ત્યારે સોસાયટીની મહિલાઓએ થાળીઓ વગાડીને તેમનો વિરોધ નોંધાવ્યો હતો. મહિલાઓએ જણાવ્યું કે જૂના મીટરો યોગ્ય રીતે કામ કરી રહ્યા છે, ત્યારે નવા મીટરની જરૂર નથી. રહેવાસીઓએ માંગ કરી છે કે વીજ કંપની તેમના વિરુદ્ધ દબાણ કરવાનું બંધ કરે અને તેમની સંમતિ વિના મીટર બદલવામાં નહીં આવે તે બાબત નિશ્ચિત કરવા માટે માંગ કરી હતી.
એવા ઘણા બધા છે. એમાં વધારે એક સરકાર ઉપરથી એક દબાણ કરી અને એક એવો સ્માર્ટ લગાવવા જાય છે કે જેનાથી આર્થિક રીતે દરેક જન ભાંગી પડશે. અને આવનાર સમયમાં આપણે જોઈ શકીએ છીએ, કોઈ જગ્યા પરથી જીઈબી દ્વારા કે સરકાર દ્વારા જે ટેકનિકલી ખામી આવે છે એનો કોઈ ઉપર એનું નિરાકરણ આવતું નથી. ફક્ત જર જબરજસ્તી કરી અને ખાસ ખાલી એક જ વસ્તુ કરવામાં આવે છે, મીટર નાખો, મીટર નાખો, જે યોગ્ય નથી. જો આવનાર સમયમાં સરકારશ્રી તરફથી યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે ઉગ્ર આંદોલન કરીશું અને જનજાગૃતિનો વધારે ફેલાવો કરીશું કે આ સ્માર્ટ મીટર સરકાર દ્વારા પાછો રદ કરવામાં આવે.
હવે અમારે છોકરાઓને આવવા જવાનો સ્કૂલનો ટાઈમ છે, તો જમવાનું આપી દેવાની છે સરકાર અમને આવીને? અને સરકારને નમ્ર વિનંતી છે કે અમારે સ્માર્ટ મીટર લગાવવું જ નથી અને તમારું ઓવર સ્માર્ટ કામ કરે છે તે અમારું મીટર 7 વર્ષ જ જૂનું છે, બહુ જૂનું નથી. અમારી સોસાયટી બી 7 વર્ષ જ જૂની છે. એટલે મહેરબાની કરીને અમને હેરાન ના કરશો અને તમારો આ નિર્ણય પાછો લો. અને હવે નેક્સ્ટ ટાઈમ આવો તો મહેરબાની કરીને જમવાનું લઈને આવજો, તો અમારા છોકરાઓ જમી લે. અમારે જમવાનું બી બહારનું બાકી છે.
અમારે મીટર નાખવા જ નથી. 100 વાતની એક જ વાત, સ્માર્ટ મીટર અમને જોવે ના, બસ એ જ છે માંગ, બીજી કોઈ માંગ નથી. અને અમે નવરા નથી, અમે તો બધા મજૂરિયા માણસો છે. અમારા ઘરવાળા પછી ધંધા કરી કરીને કમરો બાકી વાત દેવાના, એમનું અમારું ઘરનું કરશે કે એમનું ભરશે અમે લોકો?